કાશ્મીર, જેને આપણે ઘણીવાર ધરતીનું સ્વર્ગ કહીએ છીએ, એ એક એવું સ્થળ છે જેની સુંદરતાની મિસાલ આખી દુનિયામાં આપવામાં આવે છે. બરફથી ઢંકાયેલી પહાડીઓ, રંગબેરંગી ફૂલોથી શણગારેલા બગીચાઓ, ઝીલોમાં તરતા શિકારા, કાશ્મીરનું આ ચિત્ર દરેકે જોયું છે. પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે આ વાદીની સુંદરતા કરતાં પણ વધુ ઊંડો છે તેનો ઇતિહાસ. આ એ જમીન છે જ્યાં ઋષિ મુનિઓએ તપ કર્યું, જ્યાં દેવતાઓના મંદિરો બન્યા, જ્યાં હિન્દુ, બૌદ્ધ, સૂફી અને શૈવ પરંપરાઓએ એકસાથે શ્વાસ લીધો. કાશ્મીર ફક્ત ચિત્રોમાં કેદ થયેલી એક સુંદર વાદી નથી, આ એક જીવંત ઇતિહાસ છે. એક એવી ભૂમિ જેણે હજારો વર્ષો સુધી અનેક રાજાઓ, વિજેતાઓ, સંતો અને સમ્રાટોને આવતા જતા જોયા.
આ વિડીયોમાં આપણે જાણીશું કે કાશ્મીરની વાર્તા કેવી રીતે શરૂ થઈ, અહીંના પ્રથમ રાજા કોણ હતા, અહીંના મહાન મંદિરો ક્યારે અને કેવી રીતે બન્યા, રાજતરંગિણી જેવા ગ્રંથોમાં આ ભૂમિ વિશે શું નોંધાયું છે, અહીં મૌર્ય, કારકોટ, લલિતાદિત્ય અને પછી ડોગરા શાસકો કેવી રીતે આવ્યા અને કાશ્મીર કેવી રીતે ભારતની સાંસ્કૃતિક ચેતનાનો અભિન્ન હિસ્સો બન્યું.
તો ચાલો, આજે આપણે એક એવી યાત્રા પર જઈએ જ્યાં ફક્ત વાદીઓ જ નહીં, દરેક પથ્થરમાં એક આખી સભ્યતાની વાર્તા બસેલી છે.
કાશ્મીરનો ઇતિહાસ. કાશ્મીરનો ઇતિહાસ પૌરાણિક માન્યતાથી શરૂ થાય છે, જ્યાં એવું કહેવાય છે કે આ આખો વિસ્તાર એક વિશાળ ઝીલ હતો, જેને મહાન ઋષિ કશ્યપે પોતાના તપથી સૂકવીને આ ભૂમિને વસાવી. આથી જ તેનું નામ પડ્યું કશ્યપ મીર, જે આગળ જતાં કાશ્મીર તરીકે પ્રસિદ્ધ થયું. ભૌગોલિક દૃષ્ટિએ કાશ્મીર હિમાલયની ખોળામાં વસેલું એક મનોહર ક્ષેત્ર છે. તેની સીમા ઉત્તરમાં લદ્દાખ, પૂર્વમાં હિમાચલ પ્રદેશ અને દક્ષિણમાં પંજાબ સાથે મળે છે. આ વિસ્તારમાં વહેતી મુખ્ય નદીઓ છે ઝેલમ, ચિનાબ અને સિંધુ. ઝેલમ નદી કાશ્મીરની જીવનરેખા ગણાય છે, જે શ્રીનગર થઈને પાકિસ્તાન તરફ વહે છે. કાશ્મીરને ઘેરતી હિમાલયની શ્રેણીઓ જેવી કે પૂંછ, જોજિલા અને પીર પંજાલ આ વિસ્તારને કુદરતી રીતે એક ખીણનું સ્વરૂપ આપે છે. શિયાળામાં બરફની ચાદર અને ઉનાળામાં હરિયાળી, આ ભૂગોળ જ કાશ્મીરની રહેણીકરણી, વેશભૂષા અને ખેતીને આકાર આપે છે.
આ પ્રાચીન ભૂમિનો સૌથી મહત્વનું ગ્રંથ છે રાજતરંગિણી, જે બારમી સદીમાં કલ્હણે લખ્યું હતું.
આ ભારતનું પ્રથમ ઐતિહાસિક વૃત્તાંત ગણાય છે, જેમાં લગભગ પાંચ હજાર ચારસો વર્ષના એકસોથી વધુ રાજાઓની કથાઓ નોંધાયેલી છે.
આ ગ્રંથમાં ગોંડ વંશથી લઈને લલિતાદિત્ય મુક્તાપીડ અને હર્ષ જેવા શાસકોનો ઉલ્લેખ મળે છે.
ત્રીજી સદી ઈસવીસન પૂર્વે સમ્રાટ અશોકે અહીં બૌદ્ધ ધર્મના પ્રચાર માટે અનેક સ્તૂપો અને મઠોનું નિર્માણ કરાવ્યું હતું. બૌદ્ધ ભિક્ષુઓ કાશ્મીર થઈને તિબેટ અને ચીન સુધી પહોંચ્યા. આઠમી સદીમાં કારકોટ વંશનો ઉદય થયો અને રાજા લલિતાદિત્ય મુક્તાપીઠના શાસનમાં કાશ્મીરે પોતાનો સુવર્ણ યુગ જોયો. તેમણે માર્તંડ સૂર્ય મંદિર જેવા અદ્ભુત મંદિરોનું નિર્માણ કરાવ્યું. પછી આવ્યા ઉત્પલ અને લોહારા વંશ, જેમણે આગલા અનેકસો વર્ષો સુધી શાસન કર્યું. આ દરમિયાન કાશ્મીર કલા, સંસ્કૃતિ અને સ્થાપત્યનું કેન્દ્ર બની રહ્યું. અહીંની ધાર્મિક સહિષ્ણુતાનું ઉદાહરણ એ છે કે એક જ સ્થાન પર શિવ મંદિરો, બૌદ્ધ વિહારો અને સૂફી દરગાહો ખીલ્યા.
તેરસો ઓગણચાલીસમાં શાહમીર વંશે કાશ્મીરમાં મુસ્લિમ શાસનની શરૂઆત કરી. ત્યારબાદ પંદરસો છ્યાસીમાં મુઘલોએ કાશ્મીર પર અધિકાર જમાવ્યો. અકબરથી લઈને જહાંગીર સુધીના તમામ મુઘલ બાદશાહો કાશ્મીરની સુંદરતાથી એટલા પ્રભાવિત થયા કે તેમણે અહીં અનેક બગીચાઓ અને મહેલોનું નિર્માણ કરાવ્યું. અઢારસો ઓગણીસમાં મહારાજા રણજીતસિંહે કાશ્મીરને શીખ સામ્રાજ્યમાં ભેળવી દીધું અને અઢારસો છેતાલીસમાં અમૃતસરની સંધિ હેઠળ કાશ્મીરને પંચોતેર લાખ રૂપિયામાં ડોગરા રાજા ગુલાબસિંહને સોંપી દેવાયું. ત્યારબાદ ડોગરા રાજવંશે કાશ્મીર પર એકસો એક વર્ષ સુધી શાસન કર્યું. ગુલાબસિંહથી લઈને મહારાજા હરિસિંહ સુધી ડોગરા શાસનકાળમાં કાશ્મીરે શિક્ષણ, પ્રશાસન અને ધાર્મિક સ્થળોનું પુનરુદ્ધાર જોયું, પરંતુ સાથે સાથે જનતામાં વર્ગભેદ અને અસંતોષ પણ ઊભો થયો. અને હા, શું તમે જાણો છો કે જમ્મુ કાશ્મીરની બે રાજધાનીઓ છે? શ્રીનગર ઉનાળાની રાજધાની છે, મેથી ઓક્ટોબર સુધી, જ્યારે જમ્મુ શિયાળાની રાજધાની છે, નવેમ્બરથી એપ્રિલ સુધી. શ્રીનગર ઝીલો અને વાદીઓ માટે જાણીતું છે, જ્યારે જમ્મુ માતા વૈષ્ણો દેવી જેવા શક્તિ સ્થળો માટે પ્રખ્યાત છે. હવે વાત કરીએ તીર્થોની. કાશ્મીર ફક્ત સુંદરતા જ નહીં, શ્રદ્ધાની પણ ભૂમિ છે. અહીં આવેલી છે પવિત્ર અમરનાથની ગુફા, જ્યાં શિવજી સ્વયં બરફના લિંગના રૂપમાં પ્રકટ થાય છે. આ યાત્રા દર વર્ષે સાવનમાં લાખો શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવે છે. બીજી બાજુ જમ્મુ વિસ્તારમાં આવેલું છે માતા વૈષ્ણો દેવીનું પવિત્ર મંદિર. ત્રિકુટ પર્વતની ખોળામાં આવેલું આ મંદિર આખું વર્ષ ભક્તિ અને વિશ્વાસથી ગુંજતું રહે છે. અને હવે જો કાશ્મીરની આત્માની વાત કરીએ તો તે રહે છે ડલ ઝીલમાં. શ્રીનગરમાં આવેલી આ ઝીલ ફક્ત કુદરતી સુંદરતાનું પ્રતીક નથી, પરંતુ તે કાશ્મીરની સંસ્કૃતિ, કારીગરી અને જીવનશૈલીનું પણ કેન્દ્ર છે. ડલ ઝીલ પર તરતા શિકારા, હાઉસબોટ, કમળના ફૂલો અને પાણી પર ચાલતી શાકભાજીની મંડીઓ, આ બધું મળીને એક એવું ચિત્ર બનાવે છે જેને શબ્દોમાં બાંધવું મુશ્કેલ છે. એક સમય એવો પણ હતો જ્યારે ડલ ઝીલ દર વર્ષે દસ લાખથી વધુ પર્યટકોને આકર્ષતી હતી, પરંતુ કેટલાક દાયકાઓ સુધી અશાંતિના કારણે અહીં પર્યટકોની સંખ્યામાં ભારે ઘટાડો થયો. જો કે, છેલ્લા કેટલાક વર્ષોથી શાંતિ પુનઃસ્થાપિત થઈ અને ફરીથી લાખો દેશી વિદેશી પર્યટકો કાશ્મીર તરફ પાછા ફરવા લાગ્યા.
વર્ષ બે હજાર બાવીસમાં રેકોર્ડ બે કરોડથી વધુ પર્યટકો જમ્મુ કાશ્મીર પહોંચ્યા, જે એક નવો ઐતિહાસિક આંકડો હતો.
કાશ્મીર ફક્ત ઐતિહાસિક અને ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ આર્થિક રીતે પણ અત્યંત મહત્વનું છે.
અહીંના સફરજન, ચેરી, નાશપતી, બદામ અને અખરોટ જેવા ફળો અને સૂકા મેવા દેશ વિદેશમાં નિકાસ થાય છે.
સાથે જ અહીંની હસ્તકલા પણ પ્રખ્યાત છે, જેમ કે પશ્મિના શાલ, કાશ્મીરી કાલીન અને લાકડાની નક્કાશી. કાશ્મીરની ભરતકામ, જેને સુજની અને આરી વર્ક કહેવાય છે, તે આખી દુનિયામાં વખણાય છે.
મિત્રો, કાશ્મીરની વાર્તા ફક્ત બરફ, ઝીલ અને સુંદરતા જ નથી, આ તપ, આસ્થા, યુદ્ધ, સહિષ્ણુતા અને પરંપરાની પણ વાર્તા છે.
આ એ ભૂમિ છે જેણે સદીઓથી ભારતના આત્માને સાચવી રાખ્યો છે. પછી તે અમરનાથની પવિત્ર બર્ફીલી ગુફા હોય કે માર્તંડનું સૂર્યમંદિર, પછી લલિતાદિત્ય જેવા સમ્રાટ હોય કે કલ્હણ જેવા ઇતિહાસકાર, દરેક કણમાં સંસ્કૃતિ બસેલી છે.
અહીં દરેક ખીણમાં ઇતિહાસ શ્વાસ લે છે, પરંતુ કાશ્મીરની વર્તમાન પરિસ્થિતિઓને જોતા એ કહેવું જરૂરી છે કે શાંતિ જ એ માર્ગ છે જે વિકાસ, પર્યટન અને ભાઈચારાનું ભવિષ્ય નક્કી કરશે.
મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો.